લોકો માને છે કે વૃદ્ધાશ્રમ એટલે સંતાનોનો ત્યાગ, પણ મારા માટે વૃદ્ધાશ્રમ એટલે સંતાનોનો આદર. હું દિનેશ દાદા મારા આખા જીવનમાં સૌથી વધારે ખુશ હતો એ તારીખ છે 25 જાન્યુઆરી, મારા દીકરાનો જન્મ. એ દિવસે મારી પત્નીએ મારો હાથ પકડીને કહ્યું હતું, વૃદ્ધાવસ્થામાં આપણા સંતાનો આપણી લાકડી બનશે, આપણો સહારો બનશે. જો આ વિચાર સાથે બાળકોનો ઉછેર કરીશું તો એ પ્રેમ નહીં પણ સ્વાર્થ હશે. એ શબ્દ મને આજે અહીં લાવ્યા છે. હું મારી પત્નીને મળ્યો ત્યારે મારી ઉંમર હતી 18 વર્ષ. એ મારા માલિકની દીકરી. મારા માલિક મને રોજ ટિફિન લેવા તેમના ઘરે મોકલતા. ત્યારે અમારી આંખો મળી અને એ પળમાં મેં અનુભવ્યું, આ જ એ છે જેની સાથે મારા જીવનનો સફર મજેદાર રહેશે. એ મારી જીવન સંગીની કરતાં પણ કંઈક વધુ, મારી મિત્ર, મારી ગુરુ, મારી ખુશી અને મારું ઘર બની. એક દિવસ એ અચાનક ચાલી ગઈ. કોન બનેગા કરોડપતિ જોતી હતી ત્યારે એ ખરેખર કરોડપતિ બની ગઈ. હા, હાર્ટ એટેક. એના જીવનની યાત્રા પૂરી થઈ ગઈ, પણ મારી બાકી રહેલી યાત્રા માટે તે મને ઘણું શીખવી ગઈ હતી. એણે શીખવેલી વાતોને લીધે હું ક્યારેય મારા બાળકો પર ભાર બનવા નહોતો માગતો. તેઓના સપના મોટા છે, એ સપના પૂરા કરવા તેમનો હક છે. હું કેમ એમના સમયનો ચોર બનું? સાચું કહું તો બાળકો આપણું ભવિષ્ય નથી, તેઓનું પોતાનું ભવિષ્ય છે. આમ તો હું ગુજરાતી, પણ વર્ષો સુધી કામ માટે સમગ્ર દેશમાં ફર્યો. હિન્દી બોલ્યો, મરાઠીમાં હસ્યો, તમિલના સ્વાદ ચાખ્યા ને ઇંગ્લિશમાં સપનાઓ જોયા. દરેક શહેરે એક ઓળખ આપી. પણ જ્યારે મન થાક્યું ત્યારે સમજાયું કે કમાણી માટે દેશ ફરવું સારું, પણ આરામ માટે તો વતનની માટી જ સાચો સહારો છે. મન થાકવાની કગાર પર હતું ત્યારે મને મળી ગયું મન વૃદ્ધાશ્રમ. લોકો કહે છે કે વૃદ્ધાશ્રમ એટલે દુઃખ, પણ મારા માટે તો આ આનંદની પસંદગી. અહીં હું મળ્યો મારા દોસ્ત વ્યાસભાઈને, મારા માટે એ ભાઈ કરતાં પણ વધારે, અને ટ્રસ્ટી પિયુષભાઈ, જેમને ખબર પડી કે મને ફરવાનો શોખ છે, એટલે એક દિવસ મારા આંખે પટ્ટી બાંધી અને પટ્ટી ખોલી ત્યારે સામે હતી નવી બાઇક. મારી પત્ની હંમેશા કહેતી, પ્રેમ એટલે બંધન નહીં, છોડવું. પ્રેમ એટલે અધિકાર નહીં, આદર. મારી પત્નીએ જીવન વિશે શીખવેલી વાતો આજે મને અહીં શાંતિ આપે છે. હું દિનેશ દાદા હવે મન વૃદ્ધાશ્રમમાં ખરેખર મારું મન લાગી ગયું છે.